કડી તાલુકાના થોળ ગામે આવેલા થોળ પક્ષી અભયારણ્યની આજે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને ગુજરાત રાજ્યના પૂર્વ મહિલા મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલે આજે વહેલા સવારે ખાસ મુલાકાત લીધી હતી અને તેઓ પક્ષી અભયારણ્યમાં આવીને થોળ અભયારણ્યની માહિતી મેળવી, ત્યારબાદ તેઓ શ્રી પક્ષી દર્શન માટે ચાલીને ગયા હતા. પક્ષી દર્શન કર્યા પછી પક્ષી નિહાળ્યા, જેમાં સાણંદ ડીસીએફ શકીરા બેગમ સાહેબે તેમને બધી જ માહિતી પૂરી પાડી હતી. થોળ તળાવ 784 હેક્ટરમાં પથરાયેલું છે. અત્યારે 150થી વધુ જાતના દેશી અને વિદેશી પક્ષીઓ આવે છે અને દર રવિવારે 2000થી પણ વધારે પ્રવાસીઓ અભયારણ્યની મુલાકાત લેશે. ઠંડીની મોસમ જામતા થોળ પક્ષી અભયારણ્યમાં યાયાવર પક્ષીઓનો મેળાવડો જામે છે અને યાયાવર પક્ષીઓના મધુર કલરવથી થોળ અભયારણ્ય મહેકી ઉઠે છે અને અત્યારે અભયારણ્ય ખાતે 75થી વધુ પ્રજાતિના 50,000થી વધુ વિદેશી પક્ષીઓ મહેમાન બની ચૂક્યા છે, જેમાં પેલિકન, ફ્લેમિંગો, કોમન ક્રેન, સારસ, સામાન્ય ક્રેન, બાર હેડેડ કોમન ફ્રૂટ, સામાન્ય પોચાર્ડ, ગ્લોસી આઈબીસ, પેન્ટેડ સ્ટોર્ક, ગેલેગુસ જેવા પક્ષીઓ અત્યારે જોવા મળી રહ્યા છે. જેમાં થોળ પક્ષી અભયારણ્ય અને નળ સરોવરના સ્ટાફ હાજર રહ્યો, જેમાં ACF Nal Sarovar N M Patel, Thol RFO જે કે માંગરોળા, નળ સરોવર આરએફઓ વણસોલા સાહેબ, આરએફઓ નળ સરોવર ડીએમ સોલંકી, વન સંરક્ષક વિપુલભાઈ બાવળિયા અને થોળ સરપંચ, ઉપસરપંચ તેમજ પંચાયત સભ્યો હાજર રહ્યા હતા. અભયારણ્યના સ્ટાફ સાથે મળી અને ફોટા પણ પાડ્યા હતા. આમ અભયારણ્ય તેમજ પક્ષી વિશે માહિતી માનનીય શ્રી આનંદીબેનને પૂરી પાડી હતી અને તેઓ હળવા મૂડમાં જોવા મળ્યા હતા. ત્યારબાદ તેઓ આગળ જવા રવાના થયા હતા. રિપોર્ટર હર્ષદ ચૌહાણ, થોળ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।